ભગવાન શિવજીના મંદિરમાં આપણે જઈએ એટલે બે પ્રતીકો ત્યાં સામે રાખેલા હોય. પેલા નંદિકેશ્વર મહારાજ અને બીજા કચ્છપમાં. કચ્છપ એટલે કાચબો. કાચબાને તમે જુઓ એટલે એ ઢાલ હોય એના માથે અને હાથ ચારે હાથ આવી રીતે હાથ પગ જે કઈ કહો તે ફેલાવેલા હોય. પણ એ કાચબાની કોક નજીક જઈને જેવો હાથ અડાડે એટલે ચારે હાથ એ સંકોડી લે, મોઢું પણ સંકોડી લે. ગૌર કરીએ ਇਸ બાતને. હે જીવ, સાવધાન થઈ જા. જેમ કાચબો પોતાના અંગોને સંકોડી લે છે એમ આ સંસારમાં રહેતા જ્યારે માયા તને અડવા આવે ત્યારે તું તારી ઇન્દ્રિયોને સંકોચી લે, તું ઇન્દ્રિયોની આટીઓમાં ન ફસા. આવું લખ્યું છે શ્રીમદ ભગવદ્ ગીતામાં. તો ઉદાહરણ આપ્યું કાચબાનું ભગવાને, કુર્મોંગાનીવ સર્વશઃ. જેવી રીતે કાચબો પોતાના અંગોને લઈ લે છે, પોતાની અંદર સમાવી લે છે, એમ જીવાત્મા તું પણ તારા મનના ઘોડાઓને બાંધી રાખ. મન એવ મનુષ્યાણામ કારણમ બંધ મોક્ષયો, કારણમ બંધ મોક્ષયો, બંધ મોક્ષ. ये मन जो है ना, वही सारा खेल खिलाता है પ્રભુ. વાંદરા જેવું છે. સંતો એવું કહે છે, જગતને જીતવાની જરૂર નથી, મનને જીતવાની જરૂર છે. जो लोग जग को जीतने गए वे सब हारे, जिन्होंने अपने मन को जीत लिया वो सच्चा बादशाह है પ્રભુ. ઘણા લોકો ખૂબ મહેનત કરે, કરોડો અબજો રૂપિયા કમાય. જો આ તમને મનનું દાખલો દઉં, મન કેવું છે અને મનનું સીધું કનેક્શન ચંદ્રમા સાથે છે. અને ચંદ્રમા, આ વાત હું જે કંઈ કરું છું શિવ રિલેટેડ છે, છેડો ગોતજો. ચંદ્રમા શું છે? ભગવાન શિવજીનો હાડું છે. બોલો નારાયણ. જમણમાં લાડુ ને હગપણમાં હા. ભગવાન મહાદેવે દરેક રિલેશન જુઓ, દક્ષથી તમે કનેક્શન જુઓ.
આ ચંદ્ર કોણ? આ ચંદ્ર 15 દી વધે ને 15 દી ઘટે એ શું કામ? આ શાપિત છે. શાપ લાગ્યો ચંદ્રમાને, શાપિત બન્યો. બધાને પૂછ્યું કે મારી મુક્તિ માટે શું કરવું? કોઈ જવાબ ના આપે. મેં કીધું ને, જેનો કોઈ ન હોય એનો મહાદેવ હોય. પ્રભુ અદ્ભુત સ્વરૂપ ભગવાન મહાદેવ. ક્ષીણ થયો છે ચંદ્રમા ખરાબને હિસાબે. યાદ રાખજો, બધું કરવું, વડીલોના થાય તો આશીર્વાદ લેજો, પણ વડીલોની કોઈ દી હાય ન લેતા. ચંદ્રમા જેવા ચંદ્રમાને ગળવું પડ્યું છે. દીકરીએ જઈને કીધું, આ શું કર્યું? કહે, એક કામ કરો, પ્રભાસ ક્ષેત્રમાં જાઓ અને પ્રભાસ ક્ષેત્રમાં જઈને મહાદેવની જો પૂજા કરો તો તમે આ શાપમાંથી મુક્ત થાઓ. સ્કંદ મહાપુરાણમાં પ્રભાસ ખંડ. મેં કીધું ને કે ધારા બધી બાજુથી હાલે છે, આમાં ક્યાંથી ક્યાં ધારા જાય ખબર ના રહે. પ્રભાસ ક્ષેત્રે પરમમ પવિત્ર, પ્રભાસ નામનું ક્ષેત્ર છે અને એમાં પરમ પવિત્ર દરિયાને કિનારે શશીના પ્રતિષ્ઠિત, ચંદ્રમાએ જેમની સ્થાપના કરી એવું એક અદ્ભુત લિંગ, જેને જ્યોતિર્લિંગ કહેવાય છે. ભગવાન મહાદેવની પૂજા કરવા માટે સોમનાથ મહાદેવ ભગવાન મહાદેવની પૂજા કરે છે ચંદ્રમા, અને ચંદ્રમાની પૂજાથી પ્રસન્ન થયેલા ભગવાન મહાદેવ એને એમાંથી મુક્ત કરાવે છે કે ચલ, મેં તને મુક્ત કર્યો. પણ 15 દિવસ કલાઓ વધે છે, 15 દિવસ ઘટે છે. મેં કીધું ને કે આશ્રયનો બહુ મહિમા છે. તમે કોની પાસે છો ને એ બહુ મહત્વનું છે. ડાયા સારા સજ્જન માણસની પાસે રહ્યો ને તો એનો લાભ છે. એમાં જો કોઈક એવું હોય જે સજ્જન ના હોય તો એ તમને ક્યારેક નુકસાન પણ આપે. સંગ સારાનો કરવો. ચંદ્રમાએ સંગ મહાદેવનો કર્યો છે. ચંદ્રમા છે વાંકો, સીધો નથી, પણ વાંકા ચંદ્રમાને પણ દુનિયા એટલા માટે પગે લાગે છે કારણ કે મારા શિવજીના માથા ઉપર બેઠો છે. પણ શિવજીના માથા ઉપર છે એટલા માટે એની પૂજા થઈ.
પ્રભાસ ક્ષેત્રમાં ભગવાન મહાદેવ ચંદ્રમાની ઉપર કૃપા કરે છે નાથ. અને ભગવાન ચંદ્રમા મહાદેવની પૂજા કરે અને મહાદેવને સોમનાથના રૂપમાં પૂજે. આટલું જ નહીં, સૌરાષ્ટ્રે સોમનાથંચ શ્રીશૈલે મલ્લિકાર્જુનમ. મા બાપનો પ્રેમ શું હોય કે દીકરાની હાટું કદાચ મા બાપે ઝાડવા બનવું પડે તો એ મા બાપ બને પ્રભુ. આમ તો ત્યાં બે કથાઓ પ્રવર્તે છે, અર્જુન વૃક્ષ અને મલ્લિકા બન્યા છે ભગવાન, આવી કથા છે.